ગાંધીધામમાં ગેરકાયદે દબાણો દૂર કરવાની કામગીરી. ગાંધીધામમાં મુખ્ય બજારમાં ગેરકાયદે દબાણ દૂર કરવામાં આવ્યા. સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાથી ચાવલા ચોક સુધીના દબાણોને દૂર કરાયા. અગાઉ મનપાએ વેપારીઓને નોટિસ આપી હતી. નોટિસ આપ્યા બાદ પણ દબાણો દૂર ન કરાતા છેવટે આ કાર્યવાહી કરવામાં આવી. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા હર્ષદ ફોન લાઈનથી જોડાયા છે. હર્ષદ, ગાંધીધામમાં જે રીતે ગેરકાયદે દબાણો દૂર કરવામાં આવ્યા છે, કેટલા દબાણો દૂર કરાયા છે, કયા પ્રકારની કામગીરી?
જિલ્લાના મહાનગરપાલિકા ગાંધીધામમાં દબાણો દૂર કરવામાં આવ્યા છે. અગાઉ જ મહાનગરપાલિકા દ્વારા દબાણોને નોટિસ ફટકારવામાં આવી હતી. સ્વૈચ્છિક દબાણ હટાવવાની સ્વૈચ્છિક દબાણ હટાવવા માટે પણ સૂચના જે છે તે આપવામાં આવી હતી, પરંતુ સ્વૈચ્છિક દબાણ ન હટાવવામાં આવતા આજે મહાનગરપાલિકા દ્વારા દબાણ જે છે તે હટાવવામાં આવી રહ્યું છે. સરદાર વલ્લભભાઈ સર્કલથી ચાવડા ચોક સુધી દબાણ જે છે તે તોડી પાડવામાં આવ્યું છે. મોટા પ્રમાણમાં દબાણ તોડી પાડવામાં આવ્યું છે. હજુ પણ દબાણ જે છે તે તોડવામાં આવશે. હજુ પણ નોટિસ આપવામાં આવી છે. આગામી એક અઠવાડિયા સુધી જો દબાણ સ્વૈચ્છિક હટાવવામાં નહીં આવે તો મહાનગરપાલિકા દ્વારા ફરી દબાણ તોડવાની કાર્યવાહી જે છે તે હાથ ધરવામાં આવશે. જી.
જી, આભાર તમામ જાણકારી આપવા માટે.